જીવલા, આજકાલ તો ગરમી મારી હારી બહુ વધી રહી હો.
હા ભાઈ, અરે આ ભાઈ તમે ખોટું ના, બહુ ગરમી ના તમે નહીં માનો, બહુ એલા હદ વિના છોકરા તો બહુ મોટા, પણ આપણો આ ગટાન ખોટો યાર હંગાત લાયા તમે બધા ગોળ્યા.
ત્યાં આપણને જીવન હંગા થઈ ગયું, શું કરવાનું કેવામાં? હા,
અને આપણા ડોક્ટરો નહીં કહેતા ખબર હે? આપણા ડોક્ટરો એવું કે, અને પહેલાના બધા ડોહાઓ એવું કહેતા હતા, આપણે જે દાદાના હતા ને બધા બાપ દાદાના, એ બધા પેલો કેસુરો આવે ખબર, કેસરી કલર,
શું કહે ડોક્ટરો? ઓ કેસુરો કેસરી કલર નો આવે એ
કે એના છોકરું નવરાવે ને તો છોકરાને કશું ના થાય,
છોકરું તો ઠંડુ રે એવું હ.
ઠંડુ રે એવું કહેતા. આ ગટા
તો હવે કેસુરો હતા તો હોદવા ગયા.
કાળિયા ખેતરમાં નહીં
એ ગાડીઓ આપણે લેવા દે ને, છોકરો નહીં બે.
જઈએ ખરી, હું ના લેવા દે. આ નહીં ઓને નવરાવે નહીં કોઈ ભત્રીજો ના થાય છોકરા તને આવું ને કેસુરા વરે ઠંડો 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 થઈ જાય.
હા, લેવા તા કરીએ કોક એનું.
કા કાકો બેહવા તો ચિંતા નહીં કરવાની, તા બાપો ના નવરાવે પણ કાકો નવરાવે. ભાઈ
હા,
આ જો આ શેઠની બહુ બે મોટા મોટા હાલના અને આખો ગોહરો બંધી લઈ જાય આપણા ઇલાકામાં.
એ લઈ જાય ને વળી ચાર ભેહો ખાવા માટે જ હોય ને, ટંકના ખાવા માટે
આ તો હું પહેવો નહીં રાખતો એટલે લગે મારે પહેવો હોય ને તો હું ના અડવા દઉં ભાઈ. હું મોના તમે એ શેઠ કોઈ રાખ્યું બધું તો બધું પાન નાખું, તમને નહીં ખબર મારી આ ભાઈ છે.
ઉલાડી મેલી. એ તારે તામ ભેહો હું કરવા કાઢી?
એટલે આ તો યાર મારા ડોશી કે હવે હેડાતું નહીં મારા,
તે તું તો સર આવડો મોટો જવાન લખી જોવો હતું
પછી એકલો છો આપણા ખેતરમાં અને તમને ખબર નહીં યાર, મને ડોશી વિના તો સહેજે આમ ખેતરમાં ગમતું નહીં એટલું તો.
તે સ્પેશિયલ તને ગાડી લાવી દેવાય. ગાડી ગોહડી લઈ જાય, ગાડી ગોહડી ના લાવીએ, ગોમ ના જલાઈએ આખું.
એ તમે મોટા ભાઈ હો, તમે મારા મોટા ભાઈ ઉડાડે વીઘો લ્યો કોનો વાપરો કોદાળ આપો
એટલે વીઘે વેચીએ ગાડીઓ ના આવે, મહેનત કરે ગાડીઓ આવે,
બસ જમીન નહીં વેચવાની કોદાળ હો. જો છોકરા શું કહું વાપર, અમે હોય કે ના હોય કાલ ઉઠીને અમે મરી જઈએ કે ગમે તે થાય, જમીન ના વેચતા. સાચું વાત ને ભાઈ યાર, મહેનત કરીને જીવજો પણ જમીન ના વેચતા.
મહેનત કરીને જીવજો.
તારું પાન ઘરે આ ખેતરમાં જઈએ ને આપણે વાપર, તારું પાન સાપડે જઈએ ને એટલે કહેજે કે કાળા કાકા કાળા કાકા કાળું કાકા કહેજે પાહો નહીં રે, કે એમાં થોડોક થોડોક કેસુરો આવે નહીં રે, એવું કહેવાનું.
એવું એને ના કહેવાય, તારે કહેવાય. તારું મોન એ છોકરાનું છોકરું ઘડી ગારો જ
છોકરાનું થોડું મન ના રાખો કે.
આપણે બધું ખેતરમાં બધું કમ્પ્લીટ જ છે ને?
હા, ઓકે, બધું એકદમ મસ્ત રેડી એકદમ.
હા,
જો જો ખરા તમે ચમ શું હતું?
એટલે આપણા ખેતરમાં જો કેસુડો પેલો છે ને, એ કેસુડાનું કોઈ ફૂલ લેવું ના જોવે.
કોણ કે ના ફૂલ ના તોડા દઉં હું, તમને ખબર તો હું માણસ તમારો મજૂર હું, ગમે તે હોય જો જોતો હો કોઈ.
હા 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 હા, કેસુડો આપડે કોઈ તોડવું ના જોવે ખેતરમાં.
અરે કશું એ ફૂલ એ ખાલી ઓમ અને મુખડું ના લઈ જાય, એનું ફૂલ ના લઈ જાય, મારો દૂર કોઈ તો આવે ખરું.
હા હા એમ તાનું.
તાણે હું જો તો મોસે તો નોખ કરું હું તો પછી તાણે
હા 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 બરોબર.
હો કારુબા,
શું કરો હો?
હા સેવું આવો
કેવું હો કયો?
કેવું આ
આવો આવો.
બોલો બાપુજી?
એટલે માં હાથ મેલાવો, આમાં હાથ મેલાવો ને.
હા, આ પેલો તમે મોનસ રાખે રે
હા ભાઈ ભાઈ મજા મજા.
ઓ આપણો બોનસ રાખેલો.
અરે ઓળખો તમે મને?
કારુબા કહેતા હતા કે મેં મોનસ રાખ્યો.
હમ
આ જવું સાપુમાં. અરે હું
એ વીક છે એ રાતે પેલા ભૂંડા આવે ને બીવડાવવા માટે.
હવે આ રાતે હું હો આ રાતે હું પેણી જોઉં પા હો આ ભૂંડા ને ઈકણ પા પેણી જોયું એટલે ભૂંડું ફાંસ લઈને નાખી જાય મારું મારું.
હા, તમે ભૂંડ જેવા લાગતા ના હોય આમાં.
ના ના કોઈ તો કે
ભાઈ સાચું નહીં
બધે જેવા લાગે એટલે
તાણે હો જાય તાણે
કેજે છોકરા રે માં ભત્રીજો જો જો લાગે.
હા મજબૂત મજબૂત લ્યો.
એ કાઢે આ આ પૈસા માં મેં આપેલા તું બધું પ્યારું ખબર ને મારા રાતે માટેનું કોઈ દારા માટેનું આ બધું ને કાઢે ખબર નહીં પડતી.
અરે લઈ લેવું આપડે. અરે કારુબા આ તો
આ બધું મારા આ બધું રાતે મારા માટે લાવ્યો, એ ભૂંડને લાવ્યો.
અલે ભાઈ, એ એ
એ
હા હા બોલો.
હા ભાઈ, મારું વારું આનો ચા કરતો કેટલી બધા ગરમ થઈ. આ માલિક નહીં કોઈ બોલતો, આટલું નોકર બોલે.
લે ચા કરતા કીટલીઓ ગરમ જ હોય કોઈ કાયમે કાયમ.
અલે કશું ને એટલે આમ આ તમે કોણ મોસ યાર યાર આ મારું મગજ ખાય ચમ
એ માપે રે માપે રે માપે રે માપે રે.
સમજો ને કારુબા, આપણી ભાઈ બની અને આ તો યાર આબુ યાર બોલ માં ભત્રીજા બોલે મને ના ગમો.
હવે ના ના હવે
ફમ
એક સમય બાપો ખમણ ખમી જાય પણ અહીં કાકો નહીં ખમો.
સારું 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 સારું.
કહી દેવાનું, સમજાઈ દેજો યાર.
ના ના બરોબર.
હા
હોવે હોવે માપી રહ્યો માપી રહ્યો.
હા નકમ
આ માં ભત્રીજો હજો ભૂલથી કોક દાડો એકલો હોય ને આવડે બોલે ને તારે ખાલી તાર બાપા નહીં કહેવાનું, મને કહી દેવાનું. આ કાકો પોકી વરે. અને હું કહેતો હતો,
હા
વાત મળી હતી પેલું શું
અરે આ કોઈ કેસુરો બેસુરો.
કે કેસરો
હા ના એ તો અમારા ખેતરમાં નહીં થાય.
હો કેસરો કેસરો મારા ખેતરમાં આવવાનું નહીં.
નહીં અમારા ખેતરમાં કેસુરો
નહીં ઉગ્યો
છોકરા અમે તો કોને કીધું કોને કીધું?
નહીં, ના નહીં ઉગી.
ભાઈ?
હા
અરે મારું હારું બહુ બોલે ભાઈ, ભમાવતો મને વાર નહીં લાગે. એક જ હું હાલે ને આ બંકાની હજુ ખબર નહીં. આ બંકો એક મારે ને હારું ભમતું રહી જાય મારું.
આવ ક્યાં
બોલ
શું કે?
આવ ક્યાં મને મને
મને પેલા શેઢાબા નહીં એરા કહેતા હતા
હા હોવે
એટલે ચાલ લેવા હવારા હતા કે કે કાળુભાઈ ની કેસુરો કેટલો ઢગલો કે.
કેસુરો હોય એવું કહેતા હતા.
ના પણ જો યાર ત્યારે છે તો કોઈ અમારા કેસુરો જ નહીં રાખતા અમે.
તો અહીં બેસ્યો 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 કશું નહીં, બેસી બેસી નહીં રાખતા. મેં જો તમે જો વેસ્યો તો લઈ આવો.
એટલે વેસુરો ગયા ડફોર કેસ ખોટો રાખ્યો તમે આને.
એટલે આ તમે થોડો બે મોણો
આ તમારો સંબંધ આરો જ બગાડનારો હો.
વેસ્યો ક્યાં?
કેસુરો કેસુરો
એ પેલા છોકરો ના ના ઠંડો રે
કે હા હવે આ તો છોકરો ડબ્બો નાખો તમ તાર
મોને ભમાવું ભાઈ, ભમાવું
ડબ્બો નાખો.
ના ના કેસુરો નહીં લેવાનો આપણે.
એટલે કેસુરો લેવાનો એટલે નકર હું ભમાવીનો નામ એલું બોલવાનો.
શેનું કે હાર
કશું નહીં તું જાહેર આપણે આમ પેલામાં જઈ આય.
ચો
હા તો કેસુરો પેલા નહીં હાલવાનો.
એ ભાઈ ભાઈ વાત કર વાત કર ભાઈ.
હા હા
જોયું જોયું
લે
જોયું, હોમમાં સીધો જોયું, જુઠ્ઠા કેસુરો નહીં.
કાળું બા જુઠ્ઠા નહીં, ખાલી ખાલી એમ કે આપણે ખાલી જોતા જ ખરા ત્યાર શું એમ કહીએ.
ના ના વાપરો, હું કહું કે આમાં પેલા એમના એંડા ભાગમાં આવ્યા ને કે અમે એ બાદ જોવા જઈએ.
ના ભાવ મજૂર ભંગા સંગાત આવે પછી ભમા ઉપર હઈ.
પાવ નક્ષત્ર રાખવા મોકલે ને કાળું બાડું એ તો કરીએ ને. તે કાળું બા નહીં ઉભ્યો
હા ના, આમાં કેશુર તો વાય જ નહીં નુકી તો.
હા તે આ તો આમ મોટો મારતા એ વળી તો કેવું
હા તો જી આવજો.
કોકના બીજા ખેતરમાં હોય જઈએ ને હો પેલી બાજુ
લે તો ફાવે થોડું ઘણું.
હા
આપણે જઈએ લે અરે ભાઈ આપણે.
એ વાત કહું, તારા હે ને હમણાં પહાડ પહાડ જવાનું, કેસુરાનું પત્તું ના લેવું જોવા મારે.
હા
શું કીધું તાર?
આપણે
કેસુરો અમને અડવા નહીં દેવાનું.
ઓને પહાડ પહાડ જો ને
હોવે, હમણાં પહાડ પહાડ જા તું ફટાફટ, અને હંતી હંતી જો કેસુરો લે ને એટલે તાર સીધું બોલવા જ બંધ, કેસુરો બેસુરો નહીં મળે, નીકળવા.
ફૂલ મૂળ તો પાડા દે, મેં તો જે લીધું હોય તો કે ભાઈ મૂકી દો આ બધું, આ તમારા માટે થોડું કોઈ
હા તારે બધું કરી જ દેવાનું. જા. હા મારી શરમ તો લગાડે વેઠવાની જ નહીં તાર, ભમાઈ જ દેવાના પૈસા છેલ્લે તો બહુ કાકા તો ભમાઈ દેવાના તાર.
નહીં. મારા શેઠે કીધું કોઈ કશું લેવા દે ભાઈ, ભમા દે. હું તો હાચું ને, આ તમારો નોકર હું જેવો તેવો નહીં પાહો.
હા જા, હા જા જલ્દી. હા જા પેલા જ્યાં જલ્દી ફટાફટ દોર.
હાર તા જા બાબા બે હાલ જા લા.
હાલ દોર દોર જો પહા પહા જજે હાલ જ.
અલ્યા અરે બે જણા જે હ અને કેસરો વેણી છે અને ચોરી કરે, અને મા શેઠે મને કીધેલું હ કે કેસરો વેણી છે એ કે તું જા, અને હાચો જ એવું કીધું હ. હરો હરો હા હા આમાં ના છોડો. અરે મા શેઠે લગભગ એ ભૂલી જાય આ કહેવાનું, વાંધો નહીં તો કોઈ ટેન્શન નહીં. આ કહું તો મારા અને આ કેસું લે છે, વેણવા દે વેણવા દે તારે. હમ ઓને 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 તો ના ખોટું લે.
બોલો
હા બધે.
બહાર બહાર નજર તો મારો તો આવતો ના હોય રે.
તમે જોયું? હા પેલો
ઓહો ઓહો
પછી દેખાતો નહીં હો, લાગે સાપરે બેસી રહ્યા. અને હું કહું જો,
લે આ બરોબર નહીં યાર તો.
અરે જો કેસરો હ, જો કેસરી કેસરી હ.
હા હા આજ કેસુરો લેવાનો હતા ને એનો તને તાર ખા
એ ભાઈ પેલો રહ્યો
લે લે ઈ હેડો તાન વધારે.
વાન કરતો ઇકન હારો હો. એ ભાઈ દોડા જલ્દી, એ છોકરા દોડ જલ્દી.
ભાઈ આ કેસુર જ નહીં પણ આ કેસુર તો પેલું.
લે આ પેલા કેસુરો તો કોઈ નતું, પણ આ આ કેસુરો મજબૂત હતો.
હા
હવે તો જો હુકાઈ ગયો બધો.
ભાઈ પેલા કોઈ આવતા ના કાળું બાને નકર હું ભમાયો નહીં રહું.
એ નહીં આ તો જુઓ ને,
ભાઈ કેસુરો તો જો છોકરા એ વાના અહીંયા નહીં નવરાડી આવો.
આ જો પાણી છે પણ
ઓલી એ સાચી વાત. એ ભાઈ હું ઉપર ચડું
વખત ખરાઈ ગયો પેલા.
છોકરા દોડ ભત્રીજા દોડ જલ્દી
હા
દોડ ખરી.
ત્યાં ઉપર ચડી જાઓ, તાજો તાજો લ્યો.
હા
આવો આટલી આટલી ખાઈ લો.
હા ભત્રીજાને શેતો રાખજો બા, હું ચડું. હા
ત્યાં ભરવા કોક લેવું પડે પણ ભરવા.
હા બા કર્યો કરવાની શું ભત્રીજા બે પકડી રાખો, હું ઉપર ચડું.
હા લે હવે.
હું જોજો પા આપણા ખાડું પાડે કોઈ આવો ને નક ડાયરેક્ટ મેં નાખું.
હા ડાયરેક્ટ મહિના
લે ભાઈ મકોડા થોડા થોડા.
એટલે ભત્રીજા માટે મકોડા જોશે તમે પાછા.
ઓલે આ મારા ભત્રીજા માટે તો હું જીવ પણ આપી દઉં ને મકોડા નહીં તો. એ ભાઈ નમ્યું, એ પકડ્યું પકડ્યું પહેલા પકડ્યું ડાયરેક્ટ આખું.
હો
બીજું બે બે લેવા હજુ આટલો ના થાય ને ભાવ કલર વાગડવાનું નહીં.
હવે લાવો,
આ તો દાડો પાકશી તો ભાઈ સુગંધ તો આવતી નહીં.
એ તો ભરાયા પછી આવો.
પલાળે ભાઈ આ હા ભાઈ તે ટોચમાં જાઉં ટોચમાં.
એટલે કોક અવાજ નહીં આવતો તમારે?
મને દિયરો મારા શેઠના છેતરીના અને આ એમ કે અમારે કે પેલું
અવાજ નહીં આવતો કોક
અરે આ પેલો નોકર કારું નોક જો જો ભાઈ કોઈ બોલશે ને ઉભા રે ઉભા રે ઉભા એ તમે ખાલી એ ઉભા રે કેસુરો લઈ લો ભાઈ ઉભા રહેજો, કોઈ બોલો હું ઉપર જ છું, ચિંતા ના કર્યો.
હું
આ તમારો ભાઈ નહીં બેસે.
મારા શેઠના સમજાય ને અરે કેસુરો પર બુદ્ધિ વાપર્યું અમને કે અમે જોવા જઈએ, અમે કે કેસુરો લેવા નેચરલ ફૂડ લેવા આવ ચોર
ભાઈ શું કહે ભાઈ? અરે શું કહે?
કે અરે ચોર જોવા જ્યાં જોવા જ્યાં કે ચોરી કરો.
હોય આવ ચાલે કે જોવા જઈએ અમે તો આમ જઈએ.
એ એ oh my oh my oh my oh my આ બાજુ આ બાજુ આ બાજુ આ તને કહું.
હું હા હું હા કોણ હું કારોબાર નોકર હું કોઈ જોતો નહીં.
હા આ બાજુ આ પર વાત કહું.
આ ઝઘડા થાય છે બે હાલત દેખો. હા મારા ભાઈ રમર રમર થાય બે હાલત.
અલ્યા મારા ભાઈ અમે તો અહીં અમારા અંડા આયા રે જોતા હતા નહીં ભાઈ.
કોને કીધું?
આ પેલા અંડા દેખાય ને અમારા તો મંદિર એ અંડા જોતા ગોગ મહારાજે.
અરે મારે બે અરે અરે મારે બે કેસર ડાળા ભાગી જાય મને ખબર મારા દારૂ એક લબડતું હતું અને દારૂ ભાગી ગયું છે રીતે મને ના ખબર પડશે. આમ હું નક્કર હું કારુભાઈ નો કોઈ જો તો નક્કર નહીં
વાહ વાહ વાહ, એને આટલા કેસુરામ કો તાર તો હું તાર માલિકનું ઘર ભરવાનું નહીં લે,
કશું ને. મારા માલિકનું ઘર પડશે, મને માલિક ખાવા પીવા આલે બધું રીતે આપે, એટલે મારે તો માલિક જોડે રહેવાનું.
ત્યાં ખાવું જ છે ને અમે ખવડાવી દઈએ
કશું એવું એવો ધંધો કરવાનો લેવા તા નેતા ફૂલ લઈ લ્યો અને દારૂ ભાગ્યું હોય મને બધી મને જી બળજો મને સાચું સાચું એટલું ચેલું બધું પણ ખબર નહીં પડતી તાણે.
ભાઈ. હા ભાઈ, ભમાઈ દો અને
હું હું ક્યાં ભમા ક્યાં
શાંતિ પતાઈ દઈએ ઉપર.
હું ભમાઈ દે ને સમજાઈ દે યાર, હું ભમાઈ દે.
હું હું મારા શેઠના પાવ ચડાવી દે હાલ.
હજુ આ બંકાની એને ખબર નહીં, નકર ભમાઈ દેનારો હા બંકો.
અરે આ આ અરે આ તમે કે બધું ભમર કીધું હેને.
અરે એમ તો ભમરા વાળું હોય યાર ભાઈ, સમજાવ ને યાર.
અરે આ અરે બબડી મારી વાપરું મારું કોને હું કારો નોકર આટલા મેં બધા રે અહીં કોઈ કશું આ તું કેસરમાં ડાળે કઈ ચણી ડાળ મારા કેસરના ડાળ ભાગી લે.
હું હું
તું કોણ માણસ કોણ હે
અરે આ ભાઈ સમજા, આ આ તો આ આ ચોરી વાળા ને, અરે બધો બુહો હ નકા કેસ જો માં તો ભૂલ, માં તો ખેતર થોડુંક પેલી બાજુ એમ તારું આવા ઇલાકામાં હોય ને મૂળમાં કાઢીને લઈ જવું ના કાઢી લઈએ ભાઈ આપડે.
જાણે? હા હા એટલે
આ આ
હું એટલે ભાઈ કે તમે કોણ હંગા તમે
આમાં મોટા ભાઈ
લે નારો નાનો ભાઈ શાંત તોંધી હાખો
કહી દે હું હું ભમા દે મારી મગજ જતું રે પછી.
ઓહો ભાઈ, બંકા, આ બંકા ભમાવાની વાત કરો. આ બંકા ઉપર તો બકા ત્રણસો બાવન નો કેસ લાગી ગયો તો હજુ આ બંકા ભમાવાની વાત કરો.
એટલે
સમજાઈ દે, સમજાઈ દે,
લે પ્રેમથી જતો રે બાપા, ટોટે બોટે ભાગી જા તારા.
સમજાઈ દે ભાઈ, સમજાઈ દે ને.
હા ભાઈ, એટલે તમે બધા હંગાત આ બે જણા હંગાત એટલે એના હિસાબે એમ ને કશું વાંધો નહીં.
એ
હું મારા શેઠના હું બોલા દે લગભગ.
આ તો કારુભાની શરમમાં અમે તમને કશું કહેતા નહીં, નકર આ બંકાની હજુ તમને ખબર નહીં.
હા
આવા કેસ તો ઘણા થઈ ગયા આ બંકા ઉપર, થોડાક માપમાં રહેવા સારું હોય.
એ કારુભાઈ મારું મારે મહીજી મારે કોઈ લેવા દે નહીં. કારુભાઈ એસ્ટ માટે ગમે તે હોય મારે કોઈ લેવા દેવા નહીં. એ બધું તમારે જોવાનું, મારે કશું લેવા દેવા નહીં. બસ બીજી વાત જ નહીં.
એટલે તો બાકુ બાકુ જ કે આ બંકો ભમાવા તૈયાર જ છે તો હાલો લઈ લે ભાઈ, સમજાઈ દે પ્રેમથી.
તો બહુ છે છે ભમણ કે વાત કરે યાર? હું વાત તો હરખી કોમ કહું આ રીતે એટલે નહીં ચાલે યાર બધું. તમે
જો એક વાર મારા ભાઈ એવું કહી દે કે આપણો જતો કરો તો હું જતો કરું, અને એક વાર જો તમે ભૂલથી અમારા ભાઈના અમુક ઊંચા આજે બોલી જાય આ બંકો સહન નહીં કરો.
જે આ પહાડી ઉપર ઊભો રહે ને એ પણ નહીં ચાલે.
એટલે
એકન હું કારુભાઈ નોક કરું જો તો નહીં કોઈ. અને એકણી ફૂલનું ફૂલ પોદરા લઈ કઈ ખબર નહીં.
વાપરો વાપરો, તમને ને તમને કારુભા ખાવા આલે ને તો એની ચાટમાં પડેલું ખાધ્યા કરો.
હા હા ના હું હા એવું એટલે કારુભાઈ કારુભાઈ ત્યાં
વધારે પડતું બોલવાનું નહીં આવતું. કારુભા ખવડાવો ને તો એનું ચાટમાં પડેલું ખા. તમે એમના નોકર કહેવાય અને નોકરની રીતે રહેવાનું. કારુભા બોલે ને તો જ અમે એમને જવાબ આલ. તું કોણ અમારી જોડે જવાબ લેવા વાળો? સાચી વાત ના મોટા ભાઈ?
એટલે કારુભાઈ કારુભાઈ તેલ વાળા છે મારે કોઈ લેવા દે ને. હું કારુભાઈ નો નોકર, હું જબ્બર ઇન કરતો નોકર હું શેઠ ધક્કો કોણે માર્યો?
અરે જાજે થાને કર લે હેડ ઉપર આવી.
તને તને તને
હા, ધક્કો મને મારવાનો.
તને જ મારે, બીજે કોણ માલિક ના મારું કાઢ હાથ ના મારું.
એટલે મારું એક દિમાગ ફરજેલું હોય ને બીજું દિમાગ ફેરવા નહીં યાર. હું મારા શેઠો નહીં માનતો, કોઈ નહીં માનતો, ને જો તો યાર ના બોલો યાર. તમે વાતમાં કીધું નકો
ભાઈ આપડે જવું કે ખોટો આવવાનો હું મને હું ભમાઈ દઉં યાર.
હવે લે હાલો.
ના કઈ સમજો. આર્યો નહીં લીધું, આ કેશો ડારો ભાગ્યું તમે.
લે ભાઈ મને હું ભમાઈ દઉં યાર.
લે તમારે બે કેસુરા ડારા હું બુડા મગજમારી કરો હો.
આ અંબા ગાયમાં ભત્રીજા નવરાનો એટલા લીધો હ
આ તે ધોરો નહીં દેખાતો, આટલો ધોરો.
ભાઈ, એ તો ગરમીના લીધે એના નવરાનો કેસુરામાં ડોક્ટરે એવું કીધું નહીં કીધું?
હ કોઈ ડોક્ટર કે ડોક્ટર
ડોક્ટરે માં ભત્રીજાના કેસુરામ પાણી નામ કીધું ને એટલે અમે લેવા આવ્યા હતા નહીં ભાઈ, એટલા માટે.
એવું ઘરે નહીં નહીં આવતી હોય તો સોની મોની
ઓહો લે ભાઈ, મારા ભત્રીજાને બોલે હે યાર, હું તમને બોલે એ સહન કર લઉં, મને બોલે સહન કર લઉં, પણ મારા ભત્રીજાને બોલે હું નહીં સહન કરું ભાઈ. હું આને આટલું ભમાઈ નથી રહેવાનો ભાઈ. મારા ભત્રીજા બોલે એટલે હું
મને સોલો હાસા.
મારા ભત્રીજા બોલે હા ભાઈ, હું ભમાઈ દેવાનો આને.
વાહ
હજુ કરી દો, ખબર નહીં ખબર નહીં. મારા ભત્રીજા બોલવાનું નહીં કશું. જા તારા માલિક ના માલિક ના દીને બોલાવે બોલાવે લાય, જે થાય કરી લેજો.
હાર તાન
આજ ભાઈ એટલું રાખ દેજો, મારા ભત્રીજા હમું કશું બોલો ને તો માર નાખી. મારા ભત્રીજા કશું બોલો ને તો માર નાખી, એટલું એ રાખજે.
લે રે દે લે ભાઈ લે. બસ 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 રે દે, બહુ થઈ ગયું.
પણ ભાઈ મારા ભત્રીજા બોલો હ નહીં આવતું એમ ભાઈ આવતું યાર, સમજાઈ દેજો નકર પાન નાખી આવજો.
હો હો શું એ તું એમ કરે તું મને મને પગ અહીંયા અહીંયા તું હા ખા તાર
જો મારા ભત્રીજા હાથ ના રહેતો મજા નહીં આવે.
એ તો તું કર
લે રે દે ને બહુ થઈ ગયું.
મારા ના આ બધું ના ચાલે, મને કશું બધું ખોટું પડે બધું રમા ભમર થાય. હોવે અને મારા હાર
લે ભાઈ વાના હું
આ તો મારો શેઠ નહીં. જો મારો શેઠ હોય ને તો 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 કે મારું ખાના ખાના તું હો એ તો મારી ચમ
અલે આ અલે આ ભાઈ હું આ ભમાવી યાર હજુ.
લે રે દે તો.
આગુ કલે કલે કુણિયા હો હો હો
આ ઉભો રહ્યો પણ બાપો એ ઉભો. ઓહો મને મારો ધક્કો મારી, મને ધક્કો મારી. આ બંકાને આ બંકાને
લે ભાઈ લે રે દે.
હો
ભલે લે.
બંકાન તું ધક્કો માર, બંકાન ધક્કો મારી, બંકન
હો હા
લે ભાઈ લે રે દે ને.
મારે તો મને મારે બહુ માર્યો.
આ આ તો મારા ભત્રીજાએ મને કીધું ને એટલે મેં તને જતો કર્યો, નકર યાદ રાખજે માર નાખે. આજ ભાઈ મારા હોમું ના આવતો.
મારા હું માણસ મારા શેઠને માં બધું કહી દે, તમે કહો આ બધું શું કરે મારા આ મારા દાદા કરે બધા. તું હા કા તું જો હું ગમે તે હોય ને પણ છોડતો નહીં. અને તમે એ એ એ અભર એ માં હું દેખતું રે
યાર.
અને હું જોતો નહીં, અમે તું જો અને મારી મારી ના તો નાખો તો મને યાદ કરજે. તું તો પાછો આ રોમાનો નક્કર ભાઈ.
લે તું મને મારવાની વાત કરી, મને મને આ બંકાન મારવાની વાત કરી, આ બંકાન મારવાની વાત કરી તું એટલે રોકી પટાઈ નાખે, પટાઈ
કોણ હો
ના ભાઈ લે
નાખે.
હો દાદા કે કર અને હું દાદાજી ના કરે
હજુ આ બંકાની તને ખબર નહીં, કાશે કેસ થઈ ગયા બંકા ઉપર તો.
જ્યાં કલાક જે કરવું હોય તો. હવે તો ખબર નહીં, હું જોતો
સેન્ટર જેલમાં જઈને આવેલો. હા બંકો સેન્ટર જેલમાં.
આજે સેન્ટર બેન્ટર તેલવાડ થયું મારું લે દે મારો મજૂર હું એનો ખબર નહીં પડતી.
ભાઈ એ તો તમારી શરમમાં ના ભત્રીજાએ મને કીધું એટલે એને જતો ગયો. હા કાઢ તો કાલ આવીને તો જેસીબી આખું ચાર કાઢી લઈ જાઉં કેસુડાનું.
લે નહીં, એ તો અમે દસ હજાર આટલા બે આરામ હું પૂડો બાપો.
તો ભાઈ બોલ બોલ કરે બંકાની હજુ ખબર નહીં ને.
મારા મને મારે બહુ માર્યો. હું મારા શેઠે કહેવાનો, મને ધક્કો માર્યો, મને ભૂઈ પાડ્યો, ફેટ બે ફેટ કરી, મને ફેટ પકડી હે. હા આખો તમે જો બી હાર તો હું ખેતરમાં જો બહાર ને ભાઈ ખાવા પડે તાને. હા તો એવું હોય તાન આમ કરું તેમ કરું. અને હું મારા કેસુડા લેવા આવેલા, મારા શેઠની પરમેંગ નહીં કશું નહીં, ડાયરેક્ટ મેં તો કેસુડ ડાળને ભાગી નાખું એવું ચાલતું હે. હેડ એટલે તું એ મારા હારાનું આ બધું ની બુડના બધું ભાગીને ભૂકા કરી નાખું. તમે જો કરેલી બુડના હાર ડૂચા ડૂચા કરી નાખું. અને ઘરે જો ને પછી ડૂચા લે લગભગ મારા શેઠને કશું કહેવું નહીં છે, દોતી લઈને કાપી જ નાખો ફટફટ બે માં. હમ એવું કરો. હા ચાલ
લે આ મજૂરને તો ચાંદનો પેલા એમને હંગાત પહાડ મોકલે તો હજુ આવ્યો ચમ નહીં યાર?
જો કાય જો કાય મને ફેટ મારે
એટલા રે જે દેખાતો નહીં એ.
મારે હું તો મારા
હા હા હા, અમારે હેડ્યું આવો આમથી આવ્યું આ તો.
જો મને મારે મને આમ ધક્કો પાડી દીધો આમ કરીને
એ એટલે કરે ને ભાઈ યે હેડ
મને ઘરથી દબાઈ. કશું નહીં, મને મારે છો ખબર પડે.
કને માર્યો?
મને શેઠ મને ધક્કો મારે.
હા ચિયાય માર્યો?
કોણ હે તમારે? કોઈ માણસ હશે? કોણ હે?
એવું કરી શું કરતા શું કરતા તે લેવા નહીં દીધો ને કેશુડો?
હા કેસો લેવા નતો દીધો પણ કેમ મતલબ ઝાડ પર ચડી ગયા, ઝાડ પર ચડી પછી આપણે કેસુડા પર ચડી અને પછી દારૂ ભાગી નાખ્યો.
હા
આખું આખું દારૂ ભગાય ના, દારૂ ભાગો હું ના પારું કઈ કશું જ નહીં.
હા ના પગાય
તમે લેવાનું ફૂલ નહીં લેવાનું કશું. મને ધક્કામાં ધક્કી ગઈ, મને માર્યો અને પેલા ગમે નાખી દીધો, ભૂઈ નાખી દીધો, આવું કર્યું યાર. મને બહુ ફેટે ફેટે મારે. મેં તો જે આપણે કાળા કલરનું કપડું આવે ને એની અંદર તો પાહું આવી તમે પોરું કરી અંદર વેટી લઈ ગયા.
ના હોય. હા
હું કોઈ હું લીધું કે કશું લીધું નહીં કે મેં કોઈ કેસોડો લીધો તમે કે કશું લીધું નહીં. દાન હું કહેતા શેઠને જે કરવું કરી લેજે કે અમારે કે લેવા દેવાની કશું નહીં કે.
એવું કીધું? હા તે હવે હું હવે હું એમને પેલી એ કરે તાન.
ત્યાં તમે કહેતા કે જોજો જોજો મારું પણ મને ફેટે ફેટે મારી મારી તોડ નાખ્યો.
ના મારે તો તને એવું દુખાય.
ત્યાં હવે દુખાય કમરમાં દુખાય. શેઠ જે કાળી ભાગડી વાળો કશું નતો બોલ્યો, પણ જે પેલો લાલ ભાગડી વાળો તો ચેવો મારે મન તો ઊંચો કરીને આવ્યો ગામમાં.
હા હા
પછી આ કોઈ નાખ્યો, આ કોઈ ઉલાડી આ ગામમાં તો મજો પર પાડી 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 પેલી કુદાડી મને તો નાખી દીધો અંદર.
હા ના હોય એવું કર્યું?
હોવા તાર મને તો થપ્પડ થપ્પડ મારીને સંભળાય નહીં. મને તો યાર બોલું છે છું, મને તો ચૂ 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 અવાજ આવતો હતો.
ના હોય બહુ મારે તો તાર.
તાણ આઈ મારા તે પેલી પાડી નાખી દે, આઈ મારા. પણ હું મને તો ઊંધો નાખ્યો અને ઉપર બેસી ગયા. અને એની છોકરું કોક હતું મારા હારું છે કે સો છોકરું કે મારા છોકરાને ક્યાં નવડાવવાનું, તે હું એટલું બોલ્યો તો ખાલી કોઈ નાતી હોત ઘડી જઈ આવો બોલો યાર.
હા હા
તે મને માર્યો, શું કરવાનું છે?
એટલે આપડા મારા ખેતરમાં આવી મારા ઝાડ ઉપર ચડી કેસુરો લઈ જાય મારા મોણસ માર્યો.
પણ તમારે વિચારવાનું શેઠ યાર, હું કરું યાર? હું તો જોઈએ તમે કીધું કે હાચો જોયો તો હાચો જોયો, તમે કે ચેડ ચેડ જજો તો ચેડ ચેડ જોયો, તો પછી હું કરું યાર? પણ મન મારે એનું શું કરું યાર? હું તો
ના હવે મારા ગામમાં પીડી એ કરવું પડશે. એમાં એ મારા ભેગા થાય એટલે એમને હું બરાબર લગ લગાવીને લઈ હવે
અરે ફેરચો મારી મને એક મારે
એ મારી હતી. હવે હું એમના માથા ઉપર મારે ધોકો હારે જો આ કાઢે જો હારે આ લઈને જવું.
અને અને જો શેઠ આ ધોકો એમાં જોડે તો હકીકત એમના બધાનું લાગે.
હા હા તે તાર નતું કીધું કોક લઈને જજે લ્યા.
હું તો ભૂલી જ ગયો આખું વસ્તુ. હું કેમ તો આ છોડીને કરે ના, આ જો ધોકો તો ઊંચા કરે આપણે આખો રહે પાડી, આ પાડી નાખો અને આ પાડી પેલી પાડી નાખો.
હા હા
હું તો
એમના મારવા માટે હું બહારથી મોણા બોલાવું, પછી એના વસોરાઈએ એટલે આપણું નામ બામ કશું આવે જ નહીં.
એટલે મારા માટે કોણ મને
હોવે એટલે એમના પેલા ડુંગરિયા એમના
બા હા એને મારા બીજા માણસ મારા મને બોલે.
એટલે એ બીજા કોકને બોલાવી લે એ બે બે જણા મારાય ને.
અલે બે તો બે જણે માર્યો, પેલા કારી ભાગે માર્યો અને ફીરતી કોઈ મારા
તું જા મેડિકલમાં જા, દવા બવા લે, ટ્યુબ લે, પછી ઘર જાય મટર લે જાય તું એવો જાય નેકરવાનું કર.
અહીં ચાલ મેડિકલ ચલો રહ્યો આમ
આપડે પેલા આપડે ચોકડી પર જ છે મેડિકલ, જાય.
એ આમ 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 હેડે આમ હેડીને જવાય ખરો ને અંદર છોડો વચમાં આજે મને મારે તો નહીં આવે કોઈ.
ઓહો ઓહો જા અહીંયા જ છે આપડે, બહુ આખું નહીં. ના મારા કોઈ તમતા તું જા ને.
હાર તન હાર તન જમું તું.